નકલી વિઝા કૌભાંડમાં વધુ એક ફરીયાદ નોંધાઈ. CID ક્રાઇમે બે એજન્ટ સહિત 3ની ધરપકડ કરી છે. બોગસ બેંક સ્ટેટમેન્ટના આધારે વિઝા અપાવતા હતા. ગાંધીનગર અને વિસનગરમાં ચલાવતા હતા ઓફિસ. અવકાશ ચૌધરી, સાહિલ પટેલ, કૃણાલ વરિયાની ધરપકડ. પેનડ્રાઇવ, લેપટોપ સહિતના ડોક્યુમેન્ટ જપ્ત કરાયા છે. મોબાઈલ ચેટમાંથી વિસંગતતાવાળા સ્ટેટમેન્ટ પણ મળી આવ્યા છે.
નકલી ડોક્યુમેન્ટના આધારે વિઝા આપી અને વિદેશ મોકલવાના કૌભાંડમાં CID ક્રાઇમે વધુ એક ફરિયાદ નોંધી છે. ગાંધીનગરના કુડાસણ વિસ્તારમાં આવેલી ફ્યુચર પ્લાનિંગ વિઝા કન્સલ્ટન્સીમાં ગઈકાલે રેડ કરવામાં આવી હતી અને આ રેડ બાદ પોલીસે ત્યાં કાર્યવાહી કરી છે, જેમાંથી laptop, hard disk, mobile, pen drive સહિત ડોક્યુમેન્ટ જપ્ત કરી એફએસએલમાં મોકલી આપવામાં આવ્યા છે. ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં અવકાશ ચૌધરી, સાહિલ પટેલ અને કૃણાલ વારિયા, આ ત્રણ લોકો સામે ગુનો નોંધી તેમની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપીઓ જે ડોક્યુમેન્ટના સાથે નકલી બેંકના સ્ટેટમેન્ટ બનાવતા હતા અને એ બેંકના સ્ટેટમેન્ટના આધારે વિદેશ મોકલવાનું કૌભાંડ આચરતા હતા. પોલીસે આમના વોટ્સઅપ ચેટની અંદરથી કેટલાક અલગ અલગ પ્રકારના ખોટા બેંકના સ્ટેટમેન્ટ છે કે જે બેંક સ્ટેટમેન્ટ ઓરિજિનલ સાથે મેચ ન થાય એ પ્રકારના ડોક્યુમેન્ટ પણ જપ્ત કર્યા છે. અમેરિકા, કેનેડા, યુકે, ઓસ્ટ્રેલિયા અને અલગ અલગ દેશોમાં વર્ક પરમિટ, સ્ટુડન્ટ વિઝા માટે આ ડોક્યુમેન્ટ ખોટા ઊભા કરી અને વિઝા આપતા હતા, એ પ્રકારની ફરિયાદ CID ક્રાઇમે નોંધી છે. CID ક્રાઇમે ત્રણેય લોકોની ધરપકડ કરી અને તપાસ અત્યારે હાલ શરૂ કરી છે. અલગ અલગ 17 જગ્યાઓ પર જે રેડ થઈ હતી એ પૈકી અહીંયા પણ પોલીસે હવે ફરિયાદ નોંધી કાર્યવાહી શરૂ કરી છે. કેમેરામેન જયવીર સાથે હિરેન રાવલ, SandeshNews, ગાંધીનગર.